નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌની સહિયારી ચેનલ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું રાજ્ય સરકારના મહત્ત્વનો નિર્ણય લીધો છે. તો રાજ્ય સરકારે પેન્શન પગાર બાદ હવે નવા ત્રણ ભથ્થા મળશે મિત્રો. તો રાજ્ય સરકારે જે મહત્ત્વનો નિર્ણય લીધો છે કે પેન્શન અને પગાર, પેન્શન પગાર સાથે સાથે મિત્રો ત્રણ નવા ભથ્થા પણ તેમને મળશે. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું મિત્રો. તો ચાલો વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું મિત્રો. તો સરકારી કર્મચારી અને પેન્શન ધારકો માટે રાહતના સમાચાર છે. ઘણા સમયથી પેન્શન કોમ્પ્યુટેશન પીરિયડ 15 વર્ષથી ઘટાડીને 12 વર્ષ કરવાની માંગ કરવામાં આવી રહી હતી. હવે એવી અપેક્ષા છે કે આઠમા પગાર પંચથી આ માંગ પૂર્ણ થઈ શકે છે. જો આવું થાય તો લાખો પેન્શન ધારકોને આર્થિક રાહત મળશે અને 10 વર્ષથી ચાલી રહેલી સંઘર્ષની અંત આવશે. તો મિત્રો, આના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આપણી આ channel Nikunj Parmar News YouTube ચેનલમાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો મિત્રો, તમે જાણો છો પેન્શન ધારકો માટે જે પોતાના માસિક પેન્શનની કપાત 15 વર્ષ સુધી ચાલે છે, પરંતુ પેન્શન ધારકો એમ માને છે કે તેમની કપાત 9થી 10 વર્ષ પૂર્ણ થઈ જાય છે, છતાં પણ સરકાર તેને 4 વર્ષ વધારે તેને કપાત કરી રહી છે. તો તે માટે તેને ટાઈમ પિરિયડ ઓછો કરવામાં આવે, તે ઘટાડવામાં આવે તે માટે કેટલાક પ્રયાસો કરી રહ્યા છે. કેટલાક આંદોલન ચાલુ છે અને હાઈકોર્ટ પણ મિત્રો ગયા હતા. હાઈકોર્ટ દ્વારા પણ પોતાની માંગ, પોતાના જે પેન્શનધારકોની માંગણી સમજી હતી, પરંતુ હાઈકોર્ટે પણ એમ કહ્યું આ નિર્ણય સરકારશ્રી ઉપર રહેશે મિત્રો. તો નિવૃત્તિ સમયે કર્મચારીઓના કોમ્પ્યુટેશનની રકમ નામની મફત રકમ મળે છે. બદલામાં તેમને માસિક પેન્શન એક ભાગ કાપવામાં આવે છે. આ કપાત ચોક્કસ સમયગાળા માટે ચાલુ રહે છે અને પછીથી પેન્શન સંપૂર્ણ રીતે ડેબિટ થાય છે મિત્રો. તો હાલમાં સમયગાળો 15 વર્ષ સુધીનો છે, એટલે કે કર્મચારીઓના માસિક પેન્શનમાં કપાત 15 વર્ષ સુધી ચાલુ રહે છે. તો મિત્રો, તમે એ તો જાણતા જ હશો કે પેન્શન કોમ્પ્યુટેશન શું છે. તો તમારે જે માસિક પેન્શન છે એક ભાગ કાપવામાં આવે છે મિત્રો. આ કપાત ચોક્કસ સમયગાળા એટલે 15 વર્ષ સુધી આ કપાત ચાલુ રહે છે અને તે 15 વર્ષ સુધી આ કપાત ચાલુ છે ને તે માસિક પેન્શનમાં કપાત 15 વર્ષ સુધી ચાલુ રહે છે મિત્રો. તો કર્મચારીના સંગઠનના પેન્શનોને શું કહેવું છે કે સરકાર નિવૃત્તિ પર આપવામાં આવતી એડવાન્સ રકમ માત્ર 10-11 વર્ષમાં ભરપાઈ કરે છે, તેમ છતાં તે વધારાના 4થી 5 વર્ષ પેન્શન કાપતી રહે છે. તેથી જ 12 વર્ષનો સમયગાળો વધુ સારો છે. સુપ્રીમ કોર્ટે પણ અને યોગ્ય માન્યું છે, પરંતુ નીતિગત નિર્ણય ગણાવીને અંતિમ નિર્ણય સરકાર પર છોડી દીધો છે મિત્રો.
આ ભલામણો નાણાકીય જોખમો ધ્યાનમાં રાખીને કરવામાં આવી હતી. છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં આમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી મિત્રો. સરકારનું અત્યાર સુધીનું વલણ એ છે કે તેમાં સરળતાથી ચલાવવા માટે લાંબા ગાળાની પેન્શન સિસ્ટમ જરૂરી છે મિત્રો. હવે બધાની નજર આઠમા પગાર પંચ પર છે અને કર્મચારીઓના સંગઠન અને પેન્શન યુનિયન સતત દબાણ કરી રહ્યા છે અને સમયગાળો 15 વર્ષથી ઘટાડીને 12 વર્ષ કરવામાં આવે, તો પેન્શન પુનઃસ્થાપન નવો નિયમ લાગુ કરવામાં આવે. પેન્શન કોમ્પિટિશન સમયગાળો અંગે કર્મચારીઓના અને સરકાર વચ્ચે લાંબા સમય વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ સુપ્રીમ કોર્ટે પણ સ્વીકાર્યું છે કે 12 વર્ષ સમયગાળો યોગ્ય નથી, પરંતુ અંતિમ નિર્ણય સરકારમાં હાથમાં છે. અને જો આઠમો પગાર પર માંગણી સ્વીકારે તો લાખો નિવૃત્તિ કર્મચારી માટે એક મોટી જીત છે મિત્રો. તો આ હતી આજની મહત્વની update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.